જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? તો આજે મિત્રો આપણે આવ્યા છીએ વાડીએ. સરસ મજાની મગફળી છે ને કપાસ ને એવું છે બધું. તો આજે તમને બતાવવાનું છે મગફળી ને કપાસ ને એવું છે બધું, કે હમણાં બહુ વરસાદ પડે છે મિત્રો, ને ખડ બહુ જામ થઈ ગયેલું છે. જો કેટલું બધું એકલું ખડ જ છે. ને આ મિત્રો સામે સુધી છે ને બધી મગફળી છે ને આ કપાસ છે મિત્રો. મિત્રો આપણે ઘણા સમયથી વાડીએ નહોતા આવ્યા, આજે વાડીએ આવ્યા છે તો લાય હું કહું એક વાડીનો વિડીયો ઉતારીને નાખું. તો જુઓ મિત્રો, આવો કંઈક કપાસ છે, સરસ મજાનો જોઈ શકો, એકદમ કાંઈ ન ઘટે. ને કંઈક મગફળી આવી છે મિત્રો. ને મગફળીમાં બે ખડે ઓલું થઈ ગયું છે કે બહુ ઘણા સમયથી એક ધારો વરસાદ ચાલુ જ છે મિત્રો. આજ તડકો નીકળ્યો છે એટલે હું ચાલો વાડીએ આંટો મારવા જાઉં ને વાડી બતાવું. એવી રીતે છે ભાઈ અમારે. જુઓ કોને કોને ભાઈ મગફળી છે ને કપાસ કેવો કોને કોને છે જરાક કોમેન્ટ કરજો. જો આવી ભાઈ અમારે મગફળી છે, સામે સુધી બતાવીને બધી ભાઈ મગફળી જ છે, જોઈ શકો તમે. સામે સુધી બતાવીને ના સુધી બધી મગફળી જ છે. ને આ થોડોક એટલો કપાસ છે ને ઓલી બાજુ છે એ થોડોક નીરાવ છે, એવું છે ભાઈ. મિત્રો જો આવો કંઈક કપાસ છે સરસ મજાનો, પણ દાવડામાં તમે જોવો ને તો ઝાઝું ખડ થઈ ગયું છે, જોઈ શકો. સરસ મજાનો એકદમ કપાસ સારો એવો છે. ને હવે તમને ચાલો અંદર મગફળી બતાવું. સરસ મજાનો જો કપાસ કંઈક આવો છે મિત્રો. ઘણી ભાગ્ય તો છે ને કે બહુ વરસાદ વણના વર્ષમાં બહુ બહુ વરસાદ પડવાનો છે. જો આમાં બધું હજી ગારો ગારો જ છે, આ બધું તો હલાય એમ નથી. ને આવી છે કંઈક મગફળી મિત્રો, જોઈ શકો તમે. સરસ મજાનું, પણ ખડ બહુ વધારે છે, જોઈ શકો. એક વધારે પીળી પીળી બેગ થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, એક્સેસ કરી લેશું. મિત્રો તમારે શું કહેવું જરાક કોમેન્ટની અંદર કહેજો. એમાં જો મિત્રો ગારો થઈ ગયેલો છે, જો બહુ ગારો થઈ કે વરસાદ જ વણના વર્ષમાં બહુ ભાઈ ભારે પડેલો છે કે ધીરો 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 ચાલુ જ રહે છે આ એક તરફ. જો મિત્રો હજી હે ને પાણી પડ્યું, જો એવું છે મિત્રો. આવી રીતે કંઈક અમારી ભાઈ વાડી છે, સરસ મજાની એકદમ જોઈ શકો. ભાઈ પહેલી વાર વિડીયોની અંદર આવ્યા ને તો ભાઈ ચેનલને હે ને સબસ્ક્રાઈબ કરી દેજો, ને નવા હોય ને તો ભાઈ તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ભાઈને થોડોક સપોર્ટ છે તો સપોર્ટ આપતા રહેજો મિત્રો. હવે અહીંથી આમ વટવું છે ને પાણી ભરાઈ ગયેલું છે, હવે પાણી ભરાઈ ગયેલું છે ને એ બાજુ વટાય એમ નથી. હવે પાછું ઓલા શેઠે જવું જોશે. હવે ચાલો પાછા ઓલા શેઠે જઈએ આપણે. સરસ મજાની ભાઈ મગફળી આવી છે, જોઈ શકો. કપા બપા બધું રેડી છે, પણ હું કહું એમ મિત્રો આમાં ખડ બે કોણના વર્ષમાં વધારે બેગ જામી ગયેલું છે.
આમાં તમે જુઓ ને તો ઘણું ખરું તો ભાઈ કે તમને ખડ જ જોવા મળે કે ખડ બહુ છે, મગફળીમાં બહુ ખડ છે. સરસ મજાની જો સિંગ છે ભાઈ એકદમ. તમે જોયું જ હશે, મેં તમને વિડીયોની અંદર બતાવ્યું કે સામે સુધીથી ઠેઠ આ સુધી ભાઈ બધી મગફળી છે સરસ મજાની, જોઈ શકો. તો ચાલો મિત્રો, આગળ પાછા વિડીયોમાં મળતા રહીએ. તો મિત્રો હે ને કપાસને જો સાપ આવવા મીણા છે, અમુક અમુક એમ જો જીંડવાય બેસી ગયા છે સરસ મજાનું. જો એ સાપ આવવાનું કામ શરૂ છે, જોઈ શકો. એકદમ ભાઈ કપાસ એક નંબર રેડી છે. મિત્રો, આ બાજુ છે ને થોડુંક આ ગમે એ વસ્તુ હોય કે સિંગ થોડીક હે ને પીળી થઈ ગઈ છે, ઓલી બાજુ બેક વધારે લીલી લીલી બતાય છે ને આ બાજુ એક પીળી થઈ ગઈ છે. જોઈ શકો તમને વિડીયોની અંદર તમને બતાતો હશે. જો આ જે આ બધું છે ને એ બે પીળું પીળું થઈ ગયું છે. ચાલો હજી આપણે આગળ જઈ. મિત્રો, આ છે ને ઝટકા મશીન મેલેલું છે કે રાતે ભાઈ ભૂંદરા અને બહુ ગાવડાને એવું આવે એટલે રાખવું પડે. જો એ દોરી સારે ફરતી બાંધેલી છે, એટલે શું કે ભૂંદરાને બેક ઓછું આવે. જો મિત્રો, આ બાજુ આ એટલામાં છે ને લીલી છે ને આમાં બેક વધારે પીળી છે, જોઈ શકો તમે આવી રીતે છે કંઈ. મિત્રો, હવે તો કાંઈ મારે બીજું કાંઈ નથી કહેવું. તમને જે આ વાડી હતી મેં બતાવી દીધી છે. જો એકદમ સામેથી ઠેઠ સામે સુધી ભાઈ આપણે વસાવે વહી આવ્યા છે. એકદમ કે મગફળી રેડી છે. પણ મિત્રો, વણના વર્ષમાં કે વરસાદ બહુ પડ્યો ને ખડ એક વધારે થઈ ગયો. જો જે જ્યાં જોવો ને ખડ જ છે. માંડવી બેગ ઓછી બતાવે ને મને તો ખડ જ વધારે બતાવે છે. જો આવું મિત્રો છે ખડ, જોઈ શકો. એકદમ ભાઈ મગફળી રેડી છે. એક આજનું વાતાવરણ એક સારું છે. આપણે છે ને ભાઈ મગફળી એટલે એ છે ને આ જો મિત્રો કપાસે પૂરો થઈ ગયો છે આ બાજુ. અને આમાં કંઈક થોડુંક એવું ભાઈ બકાલું કરેલું છે કે આમલો દી છે ને એટલે બતાતું નથી. ને આમાં થોડોક સારો કરેલો છે મિત્રો, એવું છે બધું. તો મિત્રો, કોમેન્ટની અંદર કહેજો કે કેવો વિડીયો લાગ્યો. ને ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સારી એવી પ્યારથી કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.